ધ્રાંગધ્રા ખાતે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ દ્વારા હરપાળદેવ દાદાનો નવસો ને સાઠમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે ભવ્ય મહાઆરતી યોજાઈ. આજના દિવસે વિશ્વકર્મા જયંતિની ઉજવણી પણ કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે છેલ્લા દસ વર્ષથી પણ વધારે સમયથી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ દ્વારા હરપાળદેવ દાદાનું ધામધૂમપૂર્વકથી જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકવાયકા મુજબ હરપાળદેવ દાદા અને મા શક્તિ એ એક જ રાત્રિએ ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા હતા, જેમાં ઈસવીસન અગિયારસો નેવુંમાં પહેલું તોરણ પાટડી તથા છેલ્લું તોરણ દીધડિયા ગામે બાંધ્યું હતું. એક જ રાતમાં બાંધેલા ત્રેવીસો ગામમાં તોરણ બાંધ્યા હતા, જેમાં પાંચસો ગામ હરપાળદેવ દાદા એ ધર્મના માનેલા બહેનને રાણીને કાપડામાં આપ્યા હતા. પોતાની રાજગાદી પાટડી મુકામે સ્થાપિત કરી ઝાલાવાડના કુળપિતા તરીકે પૂજાયા હતા. આજ રોજ ધ્રાંગધ્રા શહેર ખાતે હરપાળદેવ દાદાનો નવસો ને સાઠમો જન્મ ઉત્સવ ધામધૂમપૂર્વકથી ઉજવણી કરવામાં આવી હતી. હરપાળદેવ દાદાના સાનિધ્યમાં વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા, દીપ પ્રાગટ્ય કરી મહાઆરતી કરવામાં આવી હતી. ધાંગ ધારા હળવદ ક્ષત્રિય સમાજ તથા સમગ્ર ઝાલાવાડ પંથકના ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે સુથારી, લુહારી તથા મિસ્ત્રી કામ સાથે જોડાયેલ તમામ વર્ણના દ્વારા પણ ભગવાન વિશ્વકર્માની જયંતિની ઉજવણી પણ કરવામાં આવી હતી. સંપૂર્ણ રીતે પોતાનું કામ બંધ રાખી કામમાં વપરાતા ઓજારોનું વિધિવત પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
અગ્નિ જેવા વનવા સૂરજ.
હમણું રે જાજેરી હરપળ રાયને એવી જાજે એ.
જય માતાજી. આજે દસ તારીખ ફેબ્રુઆરી મહિનો અને બે હજાર પચીસના રોજ હરપાલ દાદાનો જન્મોત્સવ, એટલે કે હરપાલ દાદાનો પ્રાગટ્ય દિવસ. આ દિવસે છેલ્લા દસ વર્ષથી હળવદ ધ્રાંગધ્રા રાજ પરિવારની પ્રેરણાથી અને હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજ ખૂબ ધામધૂમથી આ ઉજવે છે. આજે આપણે સૌ દરેક તાલુકા સમાજ ઝાલાવાડના જેટલા હરપાલ દાદાના વંશજો છે, શક્તિમાના વંશજો છે, એ સૌ એકઠા થયા. ખાલી માત્ર ઝાલાઓ નહીં પણ ઝાલાવાડ વાસીઓ, એટલે કે દરેક સમાજના અગ્રણીઓ, મહેમાનો બધાય હરપાલ દાદાના જન્મોત્સવ ખૂબ બહોળી સંખ્યામાં આજે આવ્યા. બધાએ ખૂબ આનંદથી એમનો ઉત્સવ ઉજવ્યો અને સૌ સાથે મળીને હરપાલ દાદાને પ્રાર્થના કરી કે સમગ્ર ઝાલા ઉપર એમની મહેર બની રહે, એ જ અમારી ઈચ્છા. જય ઝાલાવાડ.